નમસ્કાર ગુજરાત, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે આપણી ચેનલ 4K ગુજરાતીને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો ને વિડીયોને અંત સુધી જોતા રહેજો, કેમ કે સમાચાર તમારા માટે થઈ શકે છે ખૂબ જ ઉપયોગી. આધાર કાર્ડ ફીમાં સેવાઓની તારીખ લંબાવવામાં આવી છે, એટલે કે આધાર કાર્ડ અપડેટ કરવાનું બાકી હોય તો તમારા માટે એક ફરી નવી તક છે. યુઆઈડી કે સુધારી ફીમાં માફ કરી અને હવે તમે 14 જૂન સુધી ફીમાં આધાર કાર્ડ વિગત અપડેટ કરી શકશો અને તમારા માટે 50 રૂપિયા ફી ચૂકવવા પડશે નહીં. આ સમયગાળા દરમિયાન નાગરિકોને કોઈ પણ વધારાનું શુલ્ક વિના તેઓ ફોટો, ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંગ, મોબાઈલ નંબર, ઈમેલ જેવી માહિતી અપડેટ કરી શકો છો. મોદીની ગેરંટી, 5 વર્ષ સુધી મફત રાશન, એટલે કે અમારી સરકાર 25 કરોડ લોકોને ગરીબમાંથી બહાર કાઢ્યા છે અને જેમને અમે ગરીબમાંથી બહાર કાઢ્યા છે તેમને પણ થોડા સમય માટે ખૂબ જ સપોર્ટની જરૂર છે અને આ વિચારણ સાથે ભાજપ ગરીબ કલ્યાણ માટેની ઘણી યોજના વિસ્તાર કરવાનો સંકલ્પ કર્યો છે. મોદી ગેરંટી છે કે ફ્રી રાશન યોજના આગામી 5 વર્ષ સુધી ચાલુ રહેશે અને અમે ખાતરી કરીએ કે ગરીબોની થાળી પૌષ્ટિક ભોજન હોય ને મોદીની ગેરંટી છે કે દવાઓ પણ સસ્તી કરશું. અંબાલાલ પટેલની વધુ એક આગાહી, એટલે કે મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધારો થશે અને આણંદ તેમજ વડોદરામાં 44 ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભાગોમાં 40થી 41 ડિગ્રી ગરમી રહી શકે છે. એટલે કે જો કે 26થી 28 એપ્રિલ દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને 10થી 14 દરમિયાન આંધી વંટોળ સાથે રાજ્યમાં વિવિધ ભાગોમાં વરસાદ થવાની સંભાવના છે અને 8 જૂનથી સમુદ્ર સિસ્ટમ હલચલ શરૂ થઈ જશે. શાળાનો સમય ફેરફાર કરવામાં આવ્યો છે, એટલે કે આગામી સમય હીટવેવ અને ઉનાળાની ગરમી લઈ શિક્ષક વિભાગે આગોતરાના પગલાં લીધા છે કે હીટવેવના કારણે શાળાની વિદ્યાર્થીઓ અને સ્ટાફ કોઈ મુશ્કેલીનો સામનો ના કરવો પડે તે માટે શાળાનો સમય મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. એટલે કે સરકાર નિર્ણય લેતા શાળાનો સમય 7થી 11 સુધી કરવામાં આવ્યો છે અને સાથે ઓપન વર્ગ પણ નહીં લેવા માટે શાળાઓનો સૂચના આપવામાં આવી. ઘણા ખેડૂતોને 4000નો હપ્તો બાકી, એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના 2000 રૂપિયા 16મો હપ્તો 16 ફેબ્રુઆરી 2000 રોજના ખેડૂતના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. એટલે કે પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલી દરેક હપ્તા 4 મહિનાની અંતર સાથે ચૂકવવામાં આવે છે અને મુજબ 16મો હપ્તો 16 ફેબ્રુઆરી 2024ના રોજ ખેડૂતના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. એટલે કે કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત વહેલા મુજબ લાખો ખેડૂતને પીએમ કિસાન યોજના હેઠળ બહાર પાડવામાં આવતી 15 અને 16મો હપ્તો મેળવવા વંચિત છે, જેનું મુખ્ય કારણ કેવાયસી અને વેરીફાઈ અને જમીન સંબંધિત તમામ દસ્તાવેજો. આ સ્થિતિમાં તમે કૃષિ કેન્દ્ર પાસેથી મદદ મેળવી શકો છો અને તેની ભૂલ સુધારી લો છો તો તમારા ખાતામાં એકસાથે બે હપ્તા આવશે, એટલે કે 15મો 16મો હપ્તો જમા કરવામાં આવશે. તેમ છતાં તમારા ખાતામાં બંને હપ્તા જમા ના થાય તો હેલ્પલાઇન નંબર ઉપર ફરિયાદ નોંધાવી શકો છો મિત્રો.
મસાલાના ભાવમાં ઘટાડો, એટલે કે ઉનાળાના મસાલાની ખરીદી મોટાભાગના લોકો કરી રહ્યા છે, ત્યારે મરચાં, હળદર, ધાણા, જીરું અને રાઈ સહિત વિવિધ મસાલાનો નવો પાક બજારમાં આવી ગયો છે. એટલે કે નવો પાકના બજારમાં આવ્યો છે. પછી અત્યાર સુધીમાં ભડકે બળતા મરચાં અને જીરાના ભાવમાં 25થી 30 જેટલો ઘટાડો નોંધાયો છે, જ્યારે હળદર, ધાણા સહિત અન્ય મસાલા 10થી 30 20 રૂપિયાનો સામાન્ય વધારો થયો છે.